ઉત્સાહ, ઉમંગ, ભક્તિ અને શક્તિનો સુંદર સમન્વય એટલે માની નવરાત્રી. આપ સૌને મારા જય માતાજી. હું ભક્તિબા જેઠવા આ વર્ષે નવરાત્રીમાં આવી રહી છું. સૌરાષ્ટ્રની ખૂબ જ પવિત્ર ધરતી કે જ્યાં માતાજીને પણ આવવાનું મન થયું તેવી કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સંતોની ભૂમિ ભાવનગર અને ભાવનગરના હૃદય સમા ધામ એટલે કે મા ખોડિયારનું રાજપરા ગામ, કે જ્યાં માની અસીમ કૃપાથી ભાવનગર રાજ પરિવાર દ્વારા માત્ર બહેનો માટે નવરાત્રિનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં ભાવનગર શહેરના તેમજ ગ્રામ્યના તમામ માતાઓ, બહેનો અને દીકરીઓ જ્યારે પરંપરાગત અને સાંસ્કૃતિક વસ્ત્રો ધારણ કરી કેસરીયો ગરબો માથે લઈને રાસની રમઝટ બોલાવશે, ત્યારે સાક્ષાત માતાજીને પણ રમવા આવવાનું મન થાય તેવું રૂડું અને રળિયામણું આયોજન શ્રી ખોડિયાર મંદિર રાજપરા ખાતે થવા જઈ રહ્યું છે, જેમાં આપણે સૌ સાથે મળી માતાજીની આરાધના કરીશું. તો મારી સાથે માના ગરબા પર રમવા તૈયાર છો ને? હું આપ સૌની રાહ જોઈ. તો મળીએ છીએ બાવીસ સપ્ટેમ્બરથી માં ખોડિયારના નિવાસ સ્થાને શ્રી ખોડિયાર મંદિર રાજપરા. જય માતાજી.